જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો આજે સાડા સાત થઈ ગયા છે તો પણ વાતાવરણ એટલું મસ્ત છે સવાર સવારમાં, જોઈ શકો છો. હજી થોડું ઘણું જ સૂર્યનારાયણ થોડા ઘણા જ નીકળ્યા છે. આ જો દૂધની રોટલી ખાઈ રહ્યો છે. ભગતને બૂમ પાડી પણ ભગત જો નીચે છે, ભગત આવતું જ નથી, સૂતો છે. હવે થોડીક વાર રહીને એને કરાવીશું. બહુ સરસ વાતાવરણ છે. કચરા બધા વળાઈ ગયા છે ઘરમાં, સાફ સફાઈ થઈ ગઈ, ફળિયામાં પણ વળાઈ ગયું છે. અને હવે સેવા પૂજા કરવાની છે. જયમિક નાહવા ગયો છે, દૂધ લઈને આવ્યો તો. અને અહીંયા આપણું દૂધ ગરમ થઈ રહ્યું છે. જો આપણું દૂધ ગરમ થઈ રહ્યું છે અને આ ટકી અને ભગત માટે દૂધ કાઢી લીધું છે. તો બંને જણા સૂઈ રહ્યા છે, ઉઠે એટલે પીવડાવીશું. ચલો હું સેવા કરી લઉં. અહીંયા મારી સેવા થઈ ગઈ છે, જોઈ શકો છો. લાલજી મહારાજ, બ્રહ્માણીમાં સર્વનું કલ્યાણ કરજો. માતાજી હસી રહ્યા હોય એવો ભાવ પ્રકટ થઈ રહ્યો છે. સાડા આઠ થઈ ગયા છે તો પણ તમે વાતાવરણ જોઈ શકો છો, એકદમ વાદળછાયું અને એકદમ ઠંડક ભર્યું છે. અને અહીંયા જો ભગત ભગતના દૂધને રોટલી આપીને પણ જો દેખાય છે વાડકો લઈને ખાય છે ભગત નીચે ટકી છે. હા લઈ લઉં લઈ લઉં છું, ટકી નહીં આપી દઈએ. હા એને એક ભાખરીની રોટલીને જે પડ્યું બધું આપી દે. અને અહીંયા જો ચાદર ઓળીને રાખી છે એટલે પહેલાં ધોઈ નાખીએ. જો હું અહીંયા આવી ગઈ છું ઉપર ઘંટી ચાલુ કરવા માટે, પણ ઘંટી ચાલુ જ નહીં થતી. કેટલું ટ્રાય કર્યો પણ ઘંટી ચાલુ જ નથી થતી. એટલે આવી રીતે આમ કરીને રાખ્યું છે. એટલે હવે હમણાં બધું થોડીક વાર રહીને એના પપ્પા આવશે કાં તો જયમી કે હું જોઈ લઉં છું, જોઈ લેશે પછી ખબર પડશે કે શું પ્રોબ્લેમ છે. અહીંયા બની રહ્યું છે દાળ પાલકનું શાક. દાળ ડુંગળી લસણ ટામેટું બધું નાખીને વઘારી દીધું છે સરસ મજાનું. અને અહીંયા જો પાલક ધોઈને સરસ ચોખ્ખી કરીને રાખી છે. દાળ થોડીક બફાઈ જાય પછી એની અંદર આપણે પાલક નાખીશું.
બહાર જોઈ શકો છો, હવે તડકો આવી ગયો છે. જોઈ શકો છો, સાડા દસ થયા છે ત્યારે તડકો આવ્યો. જોઈ શકો છો, અહીંયા શાક આપણું તૈયાર થઈ ગયું છે. કામ બધું પૂરું થઈ ગયું છે, કચરા વળાઈ ગયા, પોતું થઈ ગયું, એક્સ્ટ્રા વાસણ ઘસાઈ ગયા છે. હવે સાડા અગિયાર થયા છે એટલે રોટલી બનાવી દઉં ફટાફટ, તન્મય હમણાં આવતો જ હશે. ને અત્યારે હું બેસી ગઈ છું કપડાં વારવા માટે. તો તન્મયને ઓલું પેન્સિલ બોક્સ બનાવ્યું હતું, તો એની માટે થઈને અમે એટલે પેલી પ્લાસ્ટિકની શું કહેવાય બોટલ હતી ને એની ઉપર વોલ પુટ્ટીનું પેલું લેયર કર્યું ને એમાં થોડીક વાર થઈ. એટલે એ પણ બતાવીશું અમે તમને કે કેવી રીતે બનાવ્યું એમ. હા, હજી સુકવવા મૂક્યું છે બહાર, છેલ્લે બતાવીશું કેવું થયું છે એમ. જો અહીંયા આવી રીતે અમે બનાવી રહ્યા છે ક્રાફ્ટ. જયમિક પણ આ રહ્યો. હેલો જયમિક. બસ જો હજી ઘંટીવાળા ચાલુ જ નથી થઈ, રિપેર કરી હતી, ઘંટીવાળાને ફોન કર્યો હતો પણ એ આવ્યા નથી. બસ આજનો દિવસ આવી રીતે જ હવે એન્ડ કરીએ છીએ વિડીયોનો. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ અમારી ચેનલ.